2015 અને 2017માં પાણી આવ્યું હતું, એના કરતાં 10 ગણું પાણી પણ વધારે છે.
પૂર આવ્યું છે તો કોઈ રાખ્યું જ નથી કશું, વ્યક્તિને કોઈ અન્ન ખાવા નથી, માલ પશુ મરી ગયો છે.
બચાવવું કેમ બચાવવું સાહેબ? એક કોર વાવાઝોડું, એક કોર વરસાદ, આટલેથી આટલે એક પાંચ ડગલો નહોતું હેડાતું.
અત્યારે હું ભરડવા ગામમાં છું. આસપાસ સુઈ ગામ છે, પછી જીલોયા ગામ છે, એવા અનેક ગામો છે જેમની આવી જ પરિસ્થિતિ છે. તમે જોઈ શકો છો કે આ ભરડવા ગામના જે દ્રશ્યો છે, ગામમાં એક મોટું ઊંચું મકાન હતું, એના ઉપરથી અમે તમને આ દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરી રહ્યા છીએ કે ગામની હાલત હાલમાં કેવી છે. લગભગ દરેક ઘરમાં પાણી છે અને આ જે પરિસ્થિતિ છે તે પરિસ્થિતિ આજથી નથી, લગભગ છેલ્લા 4 દિવસથી કોન્સ્ટન્ટ આ ઘરોમાં પાણી આવી રીતે ભરાયેલા છે. આસપાસના તમામ વિસ્તારોમાં, ગામોમાં ખૂબ નુકસાન છે. લોકો જે છે તે હાલમાં પોતાના ઘરો છોડીને અત્યારે રોડ રસ્તા પર રહેવા માટે મજબૂર થયા છે. લોકોને અંદાજો નથી કે અત્યારે જે અહીંયા ટોટલ નુકસાન છે તે નુકસાન કેટલું છે. શું પરિસ્થિતિ છે ગામની અત્યારે?
આ ગામની પરિસ્થિતિ અત્યારે ખરાબમાં ખરાબ છે. વિકેટ ગામની અંદર 5-5 ફૂટ અત્યારે પાણી છે. ચોથો દાડો છે, તો પહેલે દાડે તો વધારે પાણી હતું, પણ હવે પાણી થોડું ઘટ્યું છે. અત્યારે 4-4 ફૂટ તો બધા ઘરમાં કોઈને 4 દિવસથી ખાવાનું પણ બનાવ્યું નથી અને પશુધન પણ ગાધા વગર છે. અને ગામ 3 કિલોમીટરની અંદર ત્રિજ્યામાં છે આખું ગામ, એટલે બહુ તકલીફ છે.
અને ખાવા પીવા માટે અત્યારે શું કરે છે?
ખાવા પીવામાં તો સંબંધીઓ બધા વાવ ને થરાદથી બધા લોકો હગાવાલા બધા કીટો પહોંચાડે છે, બધા સંબંધીઓ કોઈ સુખી માણસો એ બધા કે મદદમાં, બાકી તો કોઈ નહીં. કેમ કે રોધડું જ નથી થઈ શકે, એમને કોઈ બચ્યું નથી.
પોતાનું તો કંઈ નથી બચ્યું,
પશુધન ઘણું મરી ગયું.
પશુધન મળી ગયું, તો એને કેમ બચાવી ન શક્યા પશુધન?
પશુધન વધારે મરી ગયું. બચાવવું કેમ બચાવવું સાહેબ? એક કોર વાવાઝોડું, એક કોર વરસાદ, આટલેથી આટલે એક પાંચ ડગલો નહોતું હેડાતું.
તણાઈ ગઈ હતી, પાણીમાં નીકળી ગઈ હતી, છેલ્લે રણના બંધે અટકાઈ ગઈ હતી, ત્યાંથી પાછી શોધી અને પકડીને અત્યારે પાછી લાવી.
કેટલા દિવસે પાછી લાવી?
આજ 2-3 દિવસ થઈ ગયા, 2 દિવસ તો કન્ફર્મ થઈ ગયા.
મારે ભગવાન કોપ્યો છે તે પૂર આવ્યું છે તો કોઈ રાખ્યું જ નથી કશું, વ્યક્તિને કોઈ અન્ન ખાવા નથી, માલ પશુ મરી ગયો છે, કોઈ સહાય મળ્યો નથી, માણસ જેમ તેમ કરીને પડ્યું છે વગડે, કોઈ ચોય બાપડો પરિસ્થિતિ ખૂબ ખરાબ છે, ભયંકર, કોઈ વજૂદ જ નથી, કોઈ સગવડતા જ નથી, ખાવા પીવાનું કોઈ મળતું નથી, કોઈ પૂરી હાલત છે. હવે કોઈ સરકાર સહાય હાલે તો જીવતું રેવરાય, નકર રેવરાય એવું તો એમ નથી.
અત્યારે દેતે પૈસે હવે ગામમાં વસ્તુ નથી, બોલો. દેતે પૈસે ગામમાં વસ્તુ નથી મળતી, શું કરવાનું? શું કરવાનું? અને બધી બગડી ગઈ એમ, બધી બગડી ગઈ અંદર, આટલે આટલે પાણી ભરાઈ ગયું અંદર, બધા પીપળા હું તો શું કરો?
બધી બગડી ગઈ.
રૂપિયા શું રૂપિયા ખવરાય છે? રૂપિયા ના ખવરાય.
આટલે આટલે પાણીમાં નીકળ્યા છો ભાઈ. હવે કોઈ સાહસ હાલે તો સારું છે, નકા બગડ્યું તો હાસું. 1 લાખનું નુકસાન આવ્યું, 1 લાખનું.
શું શું નુકસાન થયું?
ઘણો ફ્રીજ, ધોન, ખોટ, ઘરવખરી, હજુ કાગળિયું હોય કોમનું, બધું અત્યારે તો જો પાણી ભેળો.
આ રસ્તો સુઈગામનો છે, આ બાજુ સીધું નેહડા છે, આ બાજુ સીધું કોરેટી છે. 25 કિલોમીટરમાં સતત 36 કલાક અને 60થી 70ની ઝડપે પવન સાથે 20થી વધારે ઇંચમાં વરસાદ પડવાથી આખા ગામમાં લગભગ 5-5, 6-6 ને 7-7 ઇંચ પાણી જેટલું આખું ગામ ભરાઈ ગયું છે. ઓછામાં ઓછા 700 ઘરોમાંથી માણસો, પશુધન જે કોઈ બચ્યું હોય તે એ લાવી અને બારો લઈ અને જતા રહ્યા હતા. બાકી એમનો જે કોઈ ખાવા પીવાનો સામાન હતો, જે કંઈ હૂથ બીજું કંઈ હોનું હૂથ જે છે એ પણ એમ લેવા રહી કે એવી પોઝિશનમાં નહોતા. અને જે લોકો ઘરમાંથી બહાર નીકળ્યા હજી સુધી ઘરમાં 700 ઘરમાં જઈ શકતા નથી.
આ જે વિસ્તાર છે બનાસકાંઠા કે પછી થરાદ અને એની આસપાસના જે વિસ્તારો છે તે આખો વિસ્તાર જે છે તેની ઇકોનોમી જે છે તે ઇકોનોમી પશુધન ઉપર ને મેઇનલી દૂધના વેપાર ઉપર નિર્ભર હોય છે. એટલા માટે દરેક ઘરમાં 2, 5થી માંડીને અમુક 15, 20 કે ઘણી જગ્યાએ 100 જેટલી ભેંસો અને ગાયો હોય છે. અને એ જે પરિવારો છે એ પરિવારો જ્યારે પાણી આવ્યું ત્યારે અમે જ્યારે અહીંયા લોકો સાથે વાત કરી તો જાણવા મળ્યું કે એ જ્યારે પાણી આવ્યું ત્યારે એ લોકો પોતાનો જીવ બચાવી શક્યા, પરંતુ પોતાની ગાયો અને ભેંસોને બચાવી નહોતા શક્યા. તમે જોઈ શકો છો કે સામે આ એક શેડ દેખાય છે ભેંસનું. આવા ખાલી શેડ્સ જે છે તે અમે અહીંયા લગભગ દરેક ગામમાં, અમે જ્યાં જ્યાં ગયા છીએ ત્યાં દરેક ગામમાં આ પ્રકારના અત્યારે ખાલી શેડ્સ દેખાઈ રહ્યા છે અને જે ભેંસો કે ગાયો છે તેમની ડેડ બોડીઝ હાલમાં રસ્તાઓ પર જોવા મળી રહી છે.